શહીદ હેમુ કાલાણીના શહાદત દિવસ નિમિત્તે સંત કવર નગર વેપારી સંગઠન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન સંત રામદાસ મંદિર જૂના આરટીઓ પાસે વારસિયા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનનો સંદેશ આપ્યો હતો. શહીદ હેમુ કાલાણીના શહાદતની યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ રક્તદાન શિબિરનું સુંદર આયોજન મહેશ છુટાની ઉર્ફે બોબી તેમજ રાજેશ બલવાણી, પૂર્વ કોર્પોરેટર પુરુષોત્તમ હેમાનીના દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંત માતા માયાદેવી મંદિરના કમલેશભાઈ તેમજ સંત નિરંકારી મિશનના માતાજી બલજીત કૌર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
वीर सपूत श्री हेमू कालाणी जी के शहादत दिवस पे हर साल की तरह इस साल भी समस्त सिंधी समाज और संत कंवर नगर व्यापारी संगठन की ओर से हर साल की तरह इस साल भी બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. આ અ, કાર્યક્રમ દર વર્ષે આપણે વીસ થી બાવીસ તારીખ જનવરીમાં રાખીએ છીએ. અ, માનવ સેવા એ જ પ્રભુ સેવાના હેતુથી આપણે જેટલું જરૂરતમંદ લોકોને આ બ્લડ પૂરતું પાડી શકીએ એ જ અમારું હેતુ હોય છે. અને આ માનવતાના કાર્યમાં આપ સૌ બધા સ- સહભાગી થયા છે, બધા સમાજના લોકો અમારા સાથે જોડાયા છે, એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે અમારા સાથે જોડાયેલા રહેજો. આપનો પરિચય? મારું નામ મહેશ ચુટાણી છે, ઉર્ફ બોબી.
Reporter Mahendra Solanki, D P news, Vadodara.